વ્યારાના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે કૃષક સુવર્ણ સમૃદ્ધિ અઠવાડિયાની ઉજવણી કરવામાં આવી હતી. જે પ્રકારની માહિતી મળી રહી છે તે પ્રમાણે જો ખાસ વાત કરવામાં આવે તો આગામી 27 સપ્ટેમ્બર સુધી આ ચાલશે. ભારતીય કૃષિ અનુસંધાન પરિષદ, જે ન્યૂ દિલ્હી દ્વારા પુરસ્કૃત અને નવસારીના કૃષિ યુનિવર્સિટી, નવસારી દ્વારા સંચાલિત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, જે વ્યારા ખાતે નવસારી કૃષિ યુનિવર્સિટીના કહી શકાય કુલપતિની પ્રેરણા તેમજ માર્ગદર્શન હેઠળ કેવીકે ખાતે કૃષક સુવર્ણ સમૃદ્ધિ અઠવાડિયાની ઉજવણી અંતર્ગત બાગાયતી પાકોમાં પ્રાકૃતિક ખેતી વિષય પર ખાસ ખેડૂત શિબિર જેવા અનેકવિધ ખેડૂત ઉપયોગી માર્ગદર્શન શિબિર આગામી 27 સપ્ટેમ્બર સુધી થનાર છે. ભારત દેશમાં કેવીકેની સ્થાપનાના 50 વર્ષ પૂર્ણ થયાની ખાસ જયંતિ કહી શકાય તેવા આ સુવર્ણ જયંતિએ ઉજવણીના ભાગરૂપે કેવીકે દ્વારા મેળવેલ આ સિદ્ધિઓ તેમજ ખેડૂતલક્ષી જે કાર્યો છે તેના વિશે ખેડૂતો જાગૃત થાય અને ખેડૂતો કેવીકેના મહત્તમ લાભ લઈ શકે તે હેતુથી ખાસ તાપી જિલ્લાના ગામડે ગામડે ખેતીલક્ષી વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે.